નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધ્રોલ બારસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ, બોટાદ ચૌદસો એંસીથી સોળસો ને બેતાલીસ, રાજકોટ તેરસોથી સોળસો ને નેવું, જામનગર અગિયારસો સિત્તેરથી સોળસો ને પિસ્તાલીસ, મહુવા ચૌદસો પાંત્રીસથી ચૌદસો ને છ્યાસી, ગોંડલ નવસો એકતાલીસથી સોળસો ને છોતેર, અમરેલી નવસોથી સત્તરસો, જેતપુર નવસો છત્રીસથી સોળસો ને એકવીસ.